લીમખેડામાં ગોધરા રોડ પર ડિવાઇન હોટેલની બાજુમાં બનેલી મુતરડી ગંદકીમાં ડૂબેલી છે, પણ વપરાતી નથી. લીમખેડા શહેરમાં વ્યસ્ત ગોધરા રોડ પર ડિવાઇન હોટેલની નજીક તંત્ર તરફ બનાવેલી જાહેર મુતરડી હવે ગંદકીનું કચરાપેટ બની બેઠી છે. સ્થાનિક તંત્રએ મુતરડી નિર્માણ તો કરી દીધું, પરંતુ સ્વચ્છતા અને જાળવણીની કોઈ વ્યવસ્થા આજ દિન સુધી કરવામાં આવી નથી. જો રોજ રસ્તા પરથી જતા લોકો આ મુતરડી અંદરની ગંદકી જોઈને ત્યાં ઊભા થવા પણ ડરે છે, તો ઉપયોગ કેવી રીતે કરે? આ કારણે આસપાસના વિસ્તારમાં ખુલ્લા જગ્યાઓમાં જવાબદારી થતી હોવાથી સ્વચ્છતા અભિયાન પર પડકાર ઊભો થાય છે. સ્થાનિક રહીશો અને વેપારીઓએ જણાવ્યું, આવી સુવિધા બનાવવાના હેતુ તો સારો હતો, પણ ગંદકીને કારણે તે વ્યર્થ જઈ રહી છે. નાગરિકોની નારાજગી વધી રહી છે ને તેઓ તંત્ર પાસે તાત્કાલિક સ્વચ્છતા અને જાળવણીની માંગ કરી રહ્યા છે. આ મુતરડી સ્વચ્છ અને વાપરવા યોગ્ય બનાવવાથી લોકોને રાહત મળશે ને શહેરની સ્વચ્છતા વધશે. તંત્રે તાત્કાલ સ્વચ્છતા અભિયાન શરૂ કરીને આ સમસ્યાનો ઉકેલ કાઢવો જોઈએ, જેથી જાહેર સુવિધાઓનો યોગ્ય ઉપયોગ થાય. આ મુદ્દે તંત્રની ત્વરિત કાર્યવાહીની અપેક્ષા છે, જેથી લીમખેડાના નાગરિકોને આરામદાયક વાતાવરણ મળે. રિપોર્ટર શ્રીકાંતભાઈ કે વહુનિયા સાથે કેમેરામેન રવિભાઈ ચંદુભાઈ પટેલિયા.